તો ચલો હું તમને પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમારે જવાબ આપવાનો, બરોબર?
બરોબર.
તો ભારતના કયા રાજ્યમાં ખાલી બે જ જિલ્લા આવેલા?
બે જ જિલ્લા,
હમ એવું કયું રાજ્ય જેની અંદર ઓનલી ફોર બે જિલ્લા છે?
ઓનલી ઓનલી ફોર બે જ જિલ્લા.
સાચો જવાબ આલશો તમે તો સો રૂપિયા મળશે.
એટલે હું એક આયકું ખરી ને.
હા, બોલો બોલો.
ભારતની અંદર ખાલી બે જિલ્લા જ.
હમ ભારતની અંદર કયા રાજ્યમાં એવું કયું રાજ્ય જેની અંદર બે જ જિલ્લા આવેલા?
હા, આવ તો કોઈ ખબર તો નહીં કોઈ, એવું તો કોઈ ખબર નહીં.
હા, નહીં નહીં આવડતું તમને કાકા?
ના, એ તો નહીં આવવાનું.
દમણ.
દમણ? ના, એ ના આવે. તો બીજો પ્રશ્ન પૂછું, કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે?
કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે?
પ્રતીક માનવામાં.
હમ આપણે જે રંગ હોય બરોબર, એમાંથી એવો કયો રંગ છે જેને આપણે
હા,
શાંતિનું.
શાંતિનું પ્રતીક માનીએ?
શાંત તો વાદળી.
વાદળી તો ના આવે. કાકા તમારો
વાદળી નહીં,
બોલો.
હમ
આવો કોઈ મગજમાં આવડતું જ બોલો, નકર ના પાડતો. નહીં આવડતું?
એક વાદળી,
હા,
હમ હા,
પીળો અને સફેદ.
મેં એવું કીધું કયા રંગનું શાંતિનું પ્રતીક માનવામાં, બધા કલર નહીં.
હે કેસરી.
કેસરી?
હા,
કેસરી ના આવે, ખોટું. ત્રીજો પ્રશ્ન પૂછું તમને, બરોબર?
બરોબર,
એનો પણ તમે જવાબ આલ્યો તો પણ સો રૂપિયા મળશે, સાચો જવાબ.
સાચો જવાબ.
એવું કયું પક્ષી હ જેનું એંડું સૌથી મોંઘામાં મોંઘું હોય?
એનું એડું મૂકામાં મૂકવું હોય.
હા, આ જેટલા પક્ષી
મૂંગામાં મૂંગું.
હા
હ એમાંથી એવું તો કયું પક્ષી હ જેનું એંડું તમે લેવા જો કે વેચવા જો ને તો સૌથી મોંઘામાં મોંઘું એંડું એનું મળે?
હા હા, એનું તો એડું મોર, મોરનું.
મો મો
કુકડી.
હા,
મોર ના આવે.
કુકડીનું.
મુરગી?
મુરગી.
મુરગીનું એંડું તો સાત આઠ રૂપિયા મળે.
તો સસ્તું તો આવે. હા,
સાત આઠ.
ના, બીજું કોઈ આવતું નહીં મગજમાં.
નથી આવડતું,
આવડે
ના.
નથી આવડતું, નથી આવડતું.
તમને? તો ચલો ભાઈ, આ કાકાને કોઈને આવડતું નહીં, આવડે આપણે બીજા ભાઈને પૂછીએ. કાકા, હું તમને પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમારે જવાબ આલવાનો, સાચું પડશે સો રૂપિયા મળશે.
બરોબર.
ભારતના કયા રાજ્યમાં ઓનલી ફોર બે જિલ્લા જ આવેલા, ખાલી બે જિલ્લા આવેલા, એવું કયું રાજ્ય ભારતની અંદર?
ભારતનું રાજ્ય એવું છે કે બે જ જિલ્લા ખાલી એમ, આખા રાજ્યમાં બે જ જિલ્લા.
હમ હા,
ગોવા.
ગોવા. ફાઇનલ?
ફાઇનલ.
તમે જો કોણ વાંચ્યું હતું, જોયું હતું, જોયું?
મેં જોયેલું છે પેપરમાં.
ગોવા.
હા,
તો ચલો ભાઈ, આ કાકાનો જવાબ બિલકુલ સાચો, ગોવા આવે. આપણા કાકાને સો રૂપિયા આલી દઈએ, બરોબર? હું તમને બીજો પ્રશ્ન પૂછું,
પૂછો પૂછો.
કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે?
કયા રંગને?
શાંતિનું પ્રતીક માનવામાં આવે છે, એનો તમારે જવાબ આલવાનો. સાચું પડશે તો સો રૂપિયા આલીશ ને જો ખોટું પડશે ને તો આજે સો આલ્યા ને એ લઈ લઈશ.
એવું હે?
હોવે, તમારે જવાબ આલવો હોય તો આલો, ના આલો તમે નાય પાડી શકો.
લીલો કલર.
લીલો ફાઇનલ?
હા, ફાઇનલ.
સો રૂપિયા જતા રહ્યા, ખોટું પડશે તો.
હા હા, લીલો કલર.
લીલો. કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે? લીલા કલરને.
લીલા લખા, લીલા કલરને.
તો તમારો જવાબ બિલકુલ ખોટો.
સાચું?
લીલો કલર ના આવે દોસ્તો, લીલો કલર ના આવે. કાકા, લાવો સો રૂપિયા, ખોટો જવાબ.
પાછા?
હમ તો ચલો, તમને જેને પણ આવડતો એ કમેન્ટ કરી દેજો દોસ્તો, કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે.